હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, મારી ચામુંડા. મારી ઓછી આ ચીકડી છે મારી થઈ ગઈ લે, પાણી પાવ પડશે નહીં હવે. વાહ, ઓહો ભાઈ, કમ ભારો તે જો ગયો લે. રેલું રહ્યું ને, એક તો બુદ્ધિ વગરનું એને ચુનાસી દીધેલું હે. મને કોઈ ખબર પડતી નહીં. તો પાડું હોય ને હોય ને કે કોઈ પાડું ચોરી જાય ને તો આ પછીની મોની ને ડોહા નહીં હલતી. હવે મને કોક કરવું પડશે. હા, હવે આજકાલમાં આને બહુ ફાટતો જાય એટલે મને હવે કશું કરવું નહીં. જે હોય નીકળે નીકળ્યા પટાઈ દઉં છું. મારા હારે ખબર નહીં પડતી હોય. હું મને જવા દે, ગોમની ને પકડી લઈને આવું.
જબ્બર ના મજા આવી તો નહીં લે.
હા, આજ તો પેલા બોરવાળા કે હતા નહીં, એટલે મજા આવી જાય.
આજ તો ભાઈ પેલા એલી અઠવાડિયામાં દાણા લાઈટ થઈ ને તો જબ્બર ના મજા આવી નહીં.
તો બાલે મોટા મોટા થઈ કપા પડશે.
મને આપણે બે કલાક તો બોરમાં પડી રહ્યા નહીં.
આ જોઈએ, આજના બાદ બધું ફોગઈ છે, ફોગઈ.
ત્યાં કાકુ શું જતા?
શી ખબર છો, એમને કોઈ લોકેશન નહીં હોતા, ઠકાણા નહીં, ગમે તો એ રખડતા હોય.
આજ તો આપણે મંચુરિયન ખાવા જવું નહીં.
ખાડો ના કરી લે તું કે તું જા ને જતો રે ઘેર જાતા ક્યાંથી લેતા હોય નહીં પૈસા તો તાનું કા કઈ હોય, એક રૂપિયો નહીં ઘરમાં.
માં ઘરે કોઈ નહીં. તા કાકો ભિખારી કુજા લેતા કે એટલે ઘરમાં પડ્યા છે.
શું હાલે?
આ કોણ ડોહા?
હું બોબડા લાગે હું કેવું
એ ડોહા વાયો પ્યાનો તો આ ડોહો નહીં વેકવાની.
બે વેચવાની હે?
મને કોઈ ખબર નહીં પડતી પ્યા વેકવા બેકવા.
ચમ યાર,
મા કાકા આમ તો ગોમ સાઈડ જ્યાં જોઈ સાઈડ મને જ જોજો. માં પીઠું મેલ છે અને સો ટકા નજર રાખવાની, દૂધ નહીં આલો. એ ડોહા, મને કોઈ ખબર નહીં પડતી. જો
તમને તો અમે શું ખબર પડે?
આયો આઈડિયા હઈ આ આપણે વેચી મારી ગયો બારો બાર.
આ ભેંસ તો ના વેખાય, નસીબદાર શ્યા શ્યા ડોલો તો દૂધ કાઢ.
ચમ ચાર ચાર ડોલો
હા, અને એક અંગાત તઈ પાડે કાઢે તો.
તઈ પાડ એ પાડો છો
હા, એ પેલી સાઈડ બંધ્યો છે
લે તાન પાડું જોતા યાદ મારું આઈડિયા.
ચમ
આપણે વેચી મારી એક પાડું.
ઈ પણ મા કાકા ઘણી જ્યાં પાડા
કાકા કામ કહેવાનું ખબર આપણું કહેવાનું એ તો કે ચારવા જેવું આમ ચોક લે હાડો પાડી જ ભાઈ.
લેડો. આ બીજું
આ તો એક જ બીજી બે તો જીતા
બીજું બી તો પેલા ખૂણા બંધી ગયો.
હારું લે હેડજી જલ્દી
હા, પણ વાત કુ વાંધો પાડી ચીવી હો.
પાડી તો ના
એ પણ યાર મા કાકા બોલશે તો અમે એમને એમ કે ક્યાં ઘરમાં વાળી બંધી હતી જો આજે.
તારું કહેવાનું કે શિયાળે વાતી એટલે કે રસ્તામાં આવતા જતા કેટલા ચોરીએ જાય તાર. હું કહેવાનું લે હેડ તું હેડજી બે.
આપણે એક કામ કરવું હો, મને બોલાવા મિલી પેલા કાકા.
હા
જા તું જલ્દી બોલાવીને આવતો રે હો.
હા, જલ જા. મા કાકા હું આમાં ધક્કાની વરાજ જાય.
ઓહો
તો આ
હા યાર, તો જોલા પેલો હજુ આવ્યો નહીં.
કેટલું જોઈ લે તું પેલો એ
બોલો છી પ્યાર વેચવાની હે?
ઉભા તો પેલા
ચા
ચાલો પાડી બતાવી
પાડી અને હું કિંમત મેલી તમે?
પાડું એકવાનું પાડું ને એનું
આરી જોઈ લો.
તમે લાબામ તો લાવી દીધા પણ કિંમત મેલી નહીં તમે વાની.
હા અમે નાસ્તો કરે એટલા લ્યો, અમારા ફોનમાં ખાલી ફોન પે કરી દો. લો
પણ તું લઈને નાહી ના જાતો.
ફોન પ્લે એ એમ નહીં, એ ચીવું આવું ફોન ફોન પ્લે ચીવું કીધું.
એ આપણે ત્યાં અંગત જ જવું હોટલમાં. આમાં બતાવું આવા કાકા તો ખબર
લાજો લા,
ભરે
જ
તમે ફોન કરી આલું.
ભરે
પડતી નહીં.
અને પછી તાર ડોહો બોલશે તને કે પાડી ચોઈજી.
ના બોલે યાર.
કશું નહીં બોલો.
લો આ સ્કેનર આલુ એમાં કરી દો ભાઈ.
ભરે જો કેટલા કરું કયો?
પાંચસો કરી દો, આમાં નાસ્તો કરે એટલા બહુ થઈ ગયો.
પાંચસો ને આઈ જા જોઈ લો. આમ પાડી છોડાવડો અને એક કામ કર, મને અડધા સુધી મૂકવા આવજો.
આઈ જાય આઈ જા.
પાડી મારથી નહીં ગોઠા પાડી નવી નવી એટલે.
એવું હા
ઓવો
હા, ભીરે ગદ્દુડી.
લો નામ ગડ્ડુડી હે.
લે
તું આપા મૂકી તરત પાવો આવજે.
હા હા, આ બી હાલ જ આવું.
પાંચસો રૂપિયા આયા ને એમાં આપણે બેવું કરીએ, અઢીસો રૂપિયા આપણે લઈ લઈએ અને એને અઢીસો રૂપિયા જ લઈએ. બરોબર.
હારું હેલો, એ હારું, હાથવી લઈ જજો પાડી. કોઈ મોદી બોડી ના પડી જોવા. અને ગામમાં જઈને શું કહેતા? ગામમાં જઈને કોઈ કહેતા ને કે મેઠાજી નહીં લાયો. નકા મા કાકા વાપરજો ને મારા ઠુવા કાઢ્યા. ગામમાં જઈને કોઈ પૂછે તો એમ કહેજો કે બહાર ગામમાં લઈને આવ્યો. એ હારું, નક મા કાકો તો મને મારી નાખશે.
ઓહ, મારો હાહરો થાકતોય નહીં.
એ હારું જો. એ હા,
ઓહ મારો દિયોર, આ પાડી વેચી શું કરી લેવાની? હા, નક્કી હોય સો ટકા મારે મેઠાને કહેવું જ પડશે, મને જવા દે. આ ઓનો ઘણ પટો ઘટાય. આ મારો દિયોર ગુંડા માલ્યો ગુંડો હન, પેલો ડોહો ચોનો હ લાગત છે બારનો મારો ડોહો. હ, કેટલા માલી છે મને મને જવા દે મેઠિયા જોડે વાનો. આ નોના દિયોરને માર ખવડાવીને તોડાઈ નાખું આજ જો.
હોટલમાં ખાવાના તો મજા આવી નહીં લે.
તાણા શું ચાઇનીઝ ખાન મજા જીત મન તો શીખી આવ્યું.
હા ચાઇનીઝ મંચુરિયન મેં તો હાફ હાફ લીધું તું બે બે. મેં તો પાવ ભાજી. હા હું તો થાકી મૂકવા દે મન તો.
ઊંઘો અમે ઊંઘમાં કાકા એટલે કે દાખતા લેવા એટલે બૈડા લાલ કરી દે.
હા
જ્યાં ઊંઘ્યા પાછા આ ત્યાં ભાઈબંધને ભાઈબંધને લઈ લે છે ઢગલા કરા રે. પાણી પાણી હું પાયું છે ભેજન, મારે જઈને જોવા દેજે. પાઈ નહીં પાય પાણી. હે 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 હે, મારા વર્ષે હવે તો કરવાનું લે. હે, બોલવું કે ચોરું લે? પાણી જજે કે. હે, એક તો શરદી થઈ ગઈ મને. પાડી ગઈ લે,
સૌવા
પાડી જોજે કહું કે કઈ પાડી?
કઈ પાડી
બે પાડી બધેલી, એક પાડી જજી.
મને નહીં ખબર.
એ તને શું કરવું રે? તને વાત કરું પણ મંદિર આગળ નહીં લાવ્યો.
કશું દાજુ ઊંઘવા દો ભાઈ, ઊંઘવા દો હવે.
હે પાટા મેં ઊંઝા હોય ને. પાડી તો જી કે
પાડી મને લે યાર, મને નહીં ખબર,
જોજે પાડી.
મને ખબર નહીં. અમે તો ઉઈ જતા.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાચું
શું હરે શું દે
બે
પાડી પાડી
આકુરે આકુરે હું હાલો
હાલો ખાવી એક તો ઊંઘ બગાડી.
લઈને ના તો તું
આ મુખવાસ છે, ખાવા દે લે, ખાતું લે.
ભાઈ એ તો મૂકવા છે છે, પણ મને પાણી ઉતરે નહીં, ઉતરે નહીં ઉતરે.
હાલ લે લે લે, ઉભા રે, બધું કરી. ચમ ચમ પણ
આ એની માં હમણાં વિયેણી તઈ દાડા ક્યાં પાડી નહીં
હા
બા મને ખબર ભલે જો અમે
શું કરી?
કે હું ખબર.
ઉઠાડું.
એ ઊંઘવા દે લે, એ ઊંઘવા દે, ઊંઘવા દે.
ભાદો એ ભાદો ભાઈ
હું કહું આ આ તારો હે ને આ લુકડો તો એક જેવો. ઉભા રે ઉભા રે ઉભા રે. હા
જગાડું
હજુ કે લે આને ચોરું બીજી
પણ મને ખબર ચોક ચરવાજી હશે.
કે ચોકચરવાજી એને એને હજુ દોત નહીં કે ચોકચરવાજી છે.
એટલે તને નહીં ખબર પાડીની?
ના અમે તો હોય તને હુઈ ગયા.
અને હમણાં પેલું કોઈ ખેતરમાં કને કહેતો હતો ઉભો ઉભો હમણાં તું?
એ તો પેલા ઈરા આ તાવ કેવા અરે પેલા અમ્મા ભાઈબંધો આયા તા નિહાળમાં,
શું કહેતો તો?
તારા તો ભાઈબંધો આરે, બીજા ક્યાં ભાઈબંધો?
પેલા નિહાળ વાળા નિહાળ વાળા હતા.
હા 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 શું કહેતા હતા?
કશું નહીં, તો ખાલી હમતા કાઢવા આયા હતા.
તું તો એવી વાત કરતો હતો લે. એ મેઠા બેઠા વાહ વાહ, એ હાલ રવા દે, હાલ રવા દે. સાચું બોલી જાજે, હજુ મોની જાજે, નકર જો
તો હું
તું એવી વાત કરતો હતો, મેં મારા કોનો કોણ વાપર્યો જોયું છે.
હું
તું એમ કહેતો હતો કે ગામમાં જઈને કોઈને કહેતા નહીં, પાડી ઓઠે ઓઠે લઈ જાજો અને કહેતા નહીં કે મેઠાજીના ઘરે પાડી લાવ્યો હોય એવી એવી કને વાત કરતો?
પણ તારો ટોકો મચી નાખું.
ઉભા રે, બોલ, ઉભા રે. એ મેઠિયા,
બાપા મને નહીં ખબર, મેં નહીં વેચી, નહીં વેચી,
હા મેઠા લ્યા, હાલ હાલ અબી હાલત બોલ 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 લ્યા, નહીં વેચી.
આ નહીં વેચી, ખબર નહીં. ના
ઉભા રે ઉભા રે, એ ઉભા ઉભા લે, એ ઉભા રે.
નહીં વેચી આગળ કે તો ભજ નાખું એનો
હું આ બધા જોડે મને એવું જ લાગે, વેમ લાગે
હો હો
કે હો હો
કોક.
બધો લ્યા, એ પોતા લ્યા,
એ એ પોણી લાઈ લે,
પોતા
હોય
શાંતિ રાખ, પોણી લાઈ લે.
ઉઠી ગયા.
ઉઠી ગયા ને? ઓમાય લે, ઓમાય. એ રોટું લાઈ લે, તને તને બંધું.
મામા મને આમાં વાતો
એ આ વાની મેઠાની પાડીનું પાડી ચો જઈને કે
અમને નહીં ખબર આને વેચી ગયો.
કેમ ના પાડી લે તું?
ચકરી ચકરી
કેમ ના પાડી એમ કે? હા એ રોટું લાઈ લે. ઓ તારી જો આગળ લે, તું આમ આગળ આય, આગળ આય, આગળ આય, આગળ આય.
લે
ઉભા રે, ઉભા રે.
હાય હાય
એ પકડ લે. ઓ તારી, આ જો આ જો કયા. એ વાત કર લે, મૂક લે. ડોહાન મારી નાખશો, ડોહાન મારી નાખશો. મૂક લે. એ તારો ડોહો, તારો ડોહો મરી જાઓ. ઉભા રે લે, એ ઉભી રે. ઓ તારી, જો કા આ બે વૈસરા જો કા
ફિર મારો કઈ નો.
કના તમને ખબર નહીં પડતી લે. ડોહાન ઉભા રે લે,
બાબુને
તારા ડોહાન હોમો થઈ ગયો. હલે તારા ડોહાન હોમો થઈ ગયો. ક્યાં ગામના હો લે? તો ના હો તમે કના?
અમે બી હોય ના તો
હા, ખબર નહીં પડતી. ઉઠ ઉઠ, નકા
જવું છે.
कैसी चाहिए
વસૂલી નાખો. ઉઠ ઉઠ લે,
માં ચપ્પલ હાલ, માં ચપ્પલ
तुझे है बाज के उड़ान, उसे ऊंचे हमारे शौक है।
ઉઠ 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 જલ્દી ઉઠ પાડો. પકડ જા લે, તું અખો તને ખબર નહીં પડતી રે? રવા દેવા કે તું તારા બાપનો હોમો થઈ ખબર નહીં પડતી.
बताई रखूं
નોનો દિયોર ચમ માનતો નહીં લે તું? આ આ પાડી વેકી મારી ચમ માનતો નતો? માનતો ચમ નતો એમ કે
પેલા ને કવરાય છે.
तेरा बापा कहते हैं ना, उड़ते है बाज के उड़ान।
તું પાછો હસવા મેઠ્યો. એ આ હસવાનો ટાઈમ? હા, આ હસવાનો ટાઈમ? હા
લેવાને મનમાં એમ હતું કે મેટા બે પટાઈ ગઈ છે, પણ તારા બાપને પટાબો સપનું જોવું પડે.
હા, મને તું પટાઈ નાખ. ખબર નહીં પડતી રે તને? એ તારા બાપુ તું હામો ચમ થઈ?
હે પતાઈ નાખું
આખો જા લે મેઠા, આખો જા મેઠા, આખો જા. ક્યારે ભાજી નાખ, ક્યારે ભાજી નાખ.
ક્યારે ના ભગાય, આમ ભગાજો.
લે દવા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એને હવે મને ને પોજાપુરમાં આવજો.
હા જા ઉપર લે, ઘરે એ ઘરે ના પહેવા દે.
પણ પાણીવાળા તો હું ગોતીને કાપી નાખી ને પણ
પાડી લઈને આય, પાડી લઈને આય જા,
આ ખાહડો લેતો જા, તારા ખાહડો
ચપ્પલ લાવો.
પાડી લઈને આય જા, પાડી લઈને આય હાલ.
પણ
પૈસા પૈસા તું આલીને પાડી લઈને આવજે, ઘરમાં પહેવા ના દે તો લે.
કેટલા
પાંચસો રૂપિયા જેટલા લેતા
આ નાનો દિયો ઓછો નહીં,
પાડી લાવું?
હું મરી જાય તો પાર આવ્યું.
ખબર નહીં પડતી.
લે લે બતા, લે
હા,
કેડો
આ ડોહાનો હોમો થઈ લે તું.
લે, ખાઈ જા
આ આ ડોહા કોણ હતું ઓળખી? રવા દે, રવા દે. આ ડોહા ડોહાને ઓળખી લે તું?
ખાઈ જા ખાઈ જા ચાલો.
આ ડોહાને ઓળખી? હા
અરે આખો આખો ગમે એવું કુસ્તી રમવાનું તો ઉડાડી મેલીએ, પણ
હા,
ના, મન જવા દો,
કઈ ભેગો નહીં થવાનું.
ઉપર
માં
મન જવા દો.
ઉપર
ભીખ માગે ભેગો થઈ ના દીધા.
ઉપર પછી પાડું લઈને આય, જા પાડું લઈને આય.
થોડું એમ તો નહીં વાપરી તું.
જાઉં હું તો.
જા હેડ,
પણ
પોઠું લઈ લે.
લે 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 આવ્યો.
ઓ તારી.
હા મારું DESHI GAMADIYA, હા મારું DESHI GAMADIYA, હા મારું DESHI GAMADIYA.